નમસ્કાર, હું ગોલાણી અશિતા. પહેલા આપ સૌને યુટ્યુબ ફેમિલીના મારા તરફથી જય માતાજી. તો આજ મમ્મી શું કરતી છે? હમણાં મેં ભાળીને ક્યાં હશે મમ્મી? હાલો ને જોઈતી આવું, મમ્મી ક્યાં હશે, કાંઈક કામ કરતી હશે. હાલો તો હું જોવા જાઉં ક્યાં હશે મમ્મી એમ.
હિતાક્ષી જો પણ અમારે મીંદડાને બસા કેવા રમાડે છે જો. કઈ હિતાક્ષી બહુ ગમે છે?
હા, હવે બહુ ગમે.
જો હિતાક્ષી પણ કેવા બસા ગમે, કેવા રમાડે મીંદડીને બસા. ત્રણ છે કા?
હા,
બહુ ગમે.
મને બહુ ગમે.
કેવા અસર મસ્તીના છે કા?
જે ત્યાં હે ને
મસ્તીના હે, અસર છે. કેવા છે ઉંદરડા જેવા?
મમ્મી, છે ના બસ હોય જવું હે, ના બસ યોતિક જવું હે, ના બસ વસીતા જવું હે.
એની જેવું છે. કેવા બસા છે કા?
લોન ત્યાંને જેવા જ મોટા થયા ના એક બસ એન મીના જેવું થયું.
મીનું જેવું થયું. કેવા ઉંદરડા જેવા અસર મોટ મોટા થઈ ગયા મીંદડીને બચ્ચા કા?
હવે શીખી ગયા કા મમ્મી?
હલવા શીખી ગયા છે
હા,
તે કેવા સરસ છે.
હે ને.
હમ અસન છે. બિચારાને એમ ન કરાય બસાને. જો કેવા અસન મસ્તીના.
આ ભાઈ બંધ થઈ ગયા મમ્મી.
એટલે હા
જે
અસન છે નાના નાના
ઉંદરિયા જેવા છે કા મમ્મી?
ઉંદરડા જેવા છે.
ના મોટું એના મિની જેવું.
કેવા બસા મીંદડીના વાલા કેવા રમાડે છે અમારી હિતાક્ષી. એને જો તો કેવા ગમે છે અસન મસ્તીના. જો રોહિત પણ જો ભૂખ્યો થઈ ગયો છે કા રોહિત?
હા, મને બહુ ભૂખ લાગી.
શું ખાસ તું?
વેફર ખાવ હું.
વેફર ખાસ? શેની વેફર ખાસ?
હા, કેળા કેળાની.
કેળાની?
હા,
કેવા લાગે છે કેળાની વેફર?
મજા આવી ગઈ કડકડી.
કડકડતી મજા આવે છે.
હા.
સારી થઈ ગઈ.
હમ.
હિતાક્ષી જો કેવી રમાડે બસાને. જો
શું કરે તમે?
જો એને બસા બહુ ગમે, નકરા બસા આખો દી રમાડે જાગે તારની.
મને જ બસા બહુ વાયા.
જો પણ આમાં રોહિત વેફર ખાય છે, કેળાની બનાવી હતી તે જો તારે રોંઢે જાગીને જો વેફર ખાય છે. ઓલી અમારે બસા રમાડે છે તો બસા કેવા અસર મસ્તીના છે, કેવા છે જો એને ખોળામાં ત્રણ બસા છે પણ ત્રણે કેવા એને ગમે છે કા?
હા, હા, મને બહુ વાયા.
ગમે છે. હું એનું હું એનું નામ રાખ્યું છે?
એકનું નામ પિન્ટુ રાખ્યું, એકનું નામ પિંકી રાખી, એકનું નામ મીંડો રાખ્યો.
હમ હમ મીંદડો રાખ્યો.
હા,
એવા નામ હોય
તે એવા જ નામ
એને જીથરા ઉડે પવનના જત કરી એને વળી ચિંટુ ને ફીંટુ ને એવા નામ રાખ્યા.
હા,
હું હા માથાએ વળવે નાખો દી નકરા બસા જ રમાડતી હોય છે.
મને બસા બહુ વાયા.
બહુ વાલા લાગે છે.
હા
તો અમાર ઋતિક ને જો હુઈ ગયો કા? ઋતિક હુઈ ગયો છે ને?
હા, એ થઈ ગયો.
તો નકર ઈ આખો દી બસા જ રમાડતો હોય કા?
ફોન જોતા ફોટા છે ને એમ કરતા હોઈ ગયો.
હમ હુઈ ગયો ફોન જોતા જોતા.
હા,
તો એ સારું ભલે હુઈ ગયો. તો આપણે હાલો બસાને હેઠા મૂકીને વેફર ખાઈ લો, વાડીમાં કામ કરવાની જ જાવ, ટાઢો પોર થઈ ગયો. હવે
વાઈમાં શું કામ કરવાનું?
આપણે વાડે આમ ઓલું કરે, આપણે હામણે ઓલું કરીને વાડી કરી વંડી કરવાની છે, એટલે વાળવાનું છે બધી.
તું કઈ વાઈસ ને હું એને જ બસા એમાંય
ક્યાંય બસા રમાડવાના નથી આપણે.
તે હું એમાંય છે તે.
ના રે ના, હાલો આપણે વાડીમાં જવાનું હોય, ટાઢો પોર થઈ ગયો, કામ નહીં કરવું પડે.
હા, આયા બસા મેકદો
હું ખાસ
વેફર ખાવું હું.
વેફર ખાસ તે ખાવા માંડ તે મારા ખંભે હોલાવા રાખી છે.
હા,
હે
બધાને તો ખબર પડે કે ક્યાંની વેફર બનાવી.
કેળાની વેફર બનાવી એટલે બધાને દેખાડવી તોય બધાએ ભાળી હોય તારી ખાવા માંડ.
હા,
હા
એમ થાય બધા પાસે હોય વેફરની કેયાની.
એને
હા
તે તે સારું ખાવા માંડી જાય, આપણે કોઈ નહીં દેખાડ્યું. ભાવે છે,
હા, બહુ ભાવે.
બહુ ભાવે છે.
મમ્મી, તે ક્યાં વેફર સરસ બનાવી.
હું સરસ બનાવી હતી તો સારું ખાવા મણી જાય, ભૂખ લાગી છે.
હા મમ્મી, તે વેફરમાં હું હું નાખ્યું તું?
વેફરમાં શું નાખે? મીઠું ને એવું નાખ્યું આપણે. તો અમારી હિતાક્ષી જો ભૂખી થઈ છે એટલે એ વેફર ખાવા મળી ગઈ છે. હમણે અમારે રોહિત ખાતો, હવે અમારી હિતાક્ષી બેન ઉપાડી કા.
હા,
કેટલી બનાવી હતી? થોડીક રેવા દીધી આવી એટલી કા.
હું તો આખું.